Rajkot જિલ્લાના વેરાવળને સ્વતંત્ર નગરપાલિકા ફાળવવા રજૂઆત કરવામાં આવી છે. વેરાવળ ગ્રામ પંચાયતના સરપંચ રવિરાજસિંહ જાડેજા સહિતના તમામ સદસ્યો અને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. ડીડીઓ અનંદુ સુરેશ ગોવિંદને ગ્રામજનોએ અલગ નગરપાલિકા ફાળવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનોને વિશ્વાસમાં લીધા વિના જ શાપર વેરાવળને સંયુક્ત નગરપાલિકા બનાવવા કાર્યવાહી શરૂ કરી છે. વેરાવળ ગામની પિસ્તાલીસ હજારની વસ્તી હોવા છતાં સ્વતંત્ર નગરપાલિકા ન ફાળવતા રજૂઆત કરવામાં આવી છે.
વેરાવળ ગામ પાસેથી આજે આ રીતે એક આવેદન આપવામાં આવેલ છે આપણી કચેરીમાં, અને આ સમયસર ઉપલી કચેરીમાં, હેડ ઓફિસમાં પણ, અમારા વિભાગમાં પણ અને માનનીય મુખ્યમંત્રીશ્રીની ઓફિસમાં પણ સમયસર પહોંચાડી દેશે. એવું કંઈ સૂચન નથી, આ તો એક પોલિસી મેટર છે. પોલિસી લેવલની ડિસિઝન ઉપરથી જ લેવામાં આવે.
રવિરાજસિંહ જાડેજા, વેરાવળ ગ્રામ પંચાયત સરપંચ. છેલ્લા પાંચ વર્ષથી અમે માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય ડીડીઓ સાહેબ, માનનીય કલેક્ટર સાહેબ, સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીને અમારી પાંચ વર્ષથી રજૂઆત કરીએ છીએ કે અમને સ્વતંત્ર રીતે નગરપાલિકા આપવામાં આવે, તેના માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ખોટા નિર્ણય થઈ રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમને કાલે જાણવા મળ્યું કે સ્વતંત્ર નહીં પણ સંયુક્ત રીતે શાપર વેરાવળની નગરપાલિકા સરકાર જાહેર કરવા જઈ રહી છે. તો અમારી સરકારશ્રીને ખાસ વિનંતી છે આપના મીડિયાના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને કે અમારી સાથે અન્યાય ન થાય એ જોજો અને અમારે પાંચ વર્ષની જે રજૂઆત છે એ ધ્યાને લઈને ગ્રામજનોને બધાને વિશ્વાસમાં લઈને આગળની કાર્યવાહી કરે.
તાલુકા પંચાયત સદસ્ય કોટડા સાંગાણી, વેરાવળ ગામ તાલુકા પંચાયત ધીરજલાલ ગંગદાસભાઈ કોરાટ. અમે વારંવાર રજૂઆત કરેલ કે વેરાવળ ગામને નગરપાલિકા સ્વતંત્ર આપવી. મુખ્યમંત્રી શ્રી, કલેક્ટર શ્રી, ડીડીઓશ્રી, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી બધાને રજૂઆત કરેલ છે. બે હજાર ત્રેવીસમાં લેખિત રજૂઆત કરેલ છે. પ્રભવ જોશી સાહેબે અમને સાંભળ્યા હતા ત્યારે એને કીધું હતું કે અમે વિચારશું અને તમને સ્વતંત્ર નગરપાલિકા મળે એવું કોશિશ કરશું. પણ અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે સ્વતંત્ર નથી આપતા અને શાપર વેરાવળને સંયુક્ત આપે છે, એ અમને માન્ય નથી. કલેક્ટરને કરી દઈએ તો સરકારમાં અમે દઈએ એવા છે લેખિતમાં, મુખ્યમંત્રીશ્રીને આપેલું છે લેખિતમાં. ન આપે તો અમે મુખ્યમંત્રીશ્રીને મળવાઈ જશું, સંખ્યા લઈને જશું સાથે.